ભેસાણ રોડ સ્થિત પ્રેમ ભારતી સાકેત હિન્દી વિદ્યાલયની માન્યતા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક રદ કરવામાં આવી છે. શાળાની ગંભીર ખંડર અને અસુરક્ષિત સ્થિતિ, વિદ્યાર્થીઓની સંખ્યા સંબંધી ગોઠવાયેલી માહિતી અને મૂળભૂત સુવિધાઓનો સંપૂર્ણ અભાવ જોઈ અધિકારીઓએ આ કડક પગલું ભર્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ભેસાણ રોડ સ્થિત પ્રેમ ભારતી સાકેત હિન્દી વિદ્યાલયની અચાનક તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન શાળાની જર્જરિત અને ખતરનાક સ્થિતિ સામે આવી હતી. શાળાના ઓરડા, બારીઓ અને દરવાજા તૂટેલા હતા, જે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ગંભીર જોખમી હતા. આવી ખંડર ઇમારતમાં જ વિદ્યાર્થીઓને ભણાવવાનું ચાલુ હતું. તપાસમાં એ પણ સામે આવ્યું કે શાળામાં વિદ્યાર્થીઓ માટે શૌચાલય, પીવાનું પાણી, પંખા જેવી કોઈ પણ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ ન હતી. આ ઉપરાંત શાળામાં વાસ્તવિક રીતે ઉપસ્થિત વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઘણી વધુ સંખ્યા દર્શાવીને આધારભૂત માહિતીમાં ફેરફાર કરવાનો આરોપ મુકાયો છે. DEO કાર્યાલયના અધિકારીએ જણાવ્યું હતું કે શાળાની આ સ્થિતિ અને સુવિધાઓનો અભાવ કોઈ પણ રીતે શિક્ષણનું વાતાવરણ ઊભું કરવા માટે યોગ્ય નથી. ગંભીર નિયમ ભંગ અને વિદ્યાર્થીઓની સલામતી અને કલ્યાણને ધ્યાનમાં લઈને શાળાની માન્યતા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું હતું કે શાળાને અગાઉ પણ આ બાબતે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ શાળા સંચાલકો તરફથી કોઈ નક્કર પગલું ભરવામાં આવ્યું નથી. શાળાની માન્યતા રદ થતાં હવે શાળામાં નવા વિદ્યાર્થીઓનો પ્રવેશ થઈ શકશે નહીં અને શાળા બંધ કરવાની પ્રક્રિયા શરૂ થશે. શિક્ષણ વિભાગ તરફથી અહીં ભણતા વર્તમાન વિદ્યાર્થીઓના અન્ય શાળાઓમાં સ્થળાંતરની વ્યવસ્થા કરવામાં આવશે.
ભેસાણ રોડ પર જર્જરિત શાળા છે, ગ્રાન્ટેડ છે અને સુવિધા વગરની છે. કઈ રીતના ધ્યાને આવ્યું ને કાર્યવાહી કઈ રીતે કરી છે?
આ શાળા હંમેશા વિવાદમાં રહી છે. આ શાળાના હંમેશા કચેરી ખાતે અને શિક્ષકો સાથે અને બધા સાથે પ્રશ્નો સાથે વિવાદમાં રહી છે. આ શાળાઓની રૂબરૂ ચકાસણી કરતાં જાણવા મળ્યું છે, શાળાની અંદર કોઈપણ પ્રકારની ભૌતિક સુવિધા ઉપલબ્ધ નથી, વર્ગખંડના બારી દરવાજા નથી, ભૌતિક સુવિધાની અંદર ફ્લોરિંગ પણ નથી, પંખાની સુવિધા પણ ઉપલબ્ધ નથી, વિદ્યાર્થીઓ માટે ટોયલેટની સુવિધા પણ ઉપલબ્ધ નથી, પાણીની સુવિધા પણ ઉપલબ્ધ નથી અને જે સુવિધા ઉપલબ્ધ છે જર્જરિત હાલતમાં છે. વિદ્યાર્થીના જીવના જોખમે આ શાળા ચલાવવી હિતકારક નથી, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દીધી છે. શાળાના વર્ગો બંધ કર્યા છે. ગત વર્ષે પણ શાળાના વર્ગો બંધ કર્યા, પરંતુ શાળા દ્વારા અપીલમાં જતા શાળાના વર્ગો એક વર્ષ માટે પુનઃ શરૂ રાખેલા છે, પરંતુ આ વર્ષે શાળાના વર્ગો બંધ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, કઈ ખોટી સંખ્યા પણ બતાવવામાં આવી?
શાળાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા 36 બતાવવામાં આવી છે, જ્યારે વિદ્યાર્થીઓ 36 હાજર હોતા નથી. 20થી 21 વિદ્યાર્થીઓ મોટાભાગે હાજર હોય છે રોજ. જ્યારે શાળાની અંદર પ્રથમ સત્રની પરીક્ષા માટે પણ 36 પૈકી બબ્બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી નથી, જેથી કરીને એમ કહી શકાય કે વિદ્યાર્થીઓની સંખ્યા પણ ખોટી બતાવીને શાળા શરૂ રાખવા માટે થઈ અને.